ખેવા અને જો હંધે હાડીઓ જોશ, મારી બેનની કાલે આવી હતી, સાંડલામાં આવી હતી, હંધે હાડીઓ જોવા મળ્યા છે.
મારી બેન છે, મેં કીધું મને હાલ લાગે લીલી તાર લગન નો લાવતી લાય છે તારી ઓઢણી.
અને ઓલી આ જાણી દેખાડતો કેટલી આઈન પર મેક તો
જો તો જમાઈની નો ઓઢ.
જો ઠેલી આગી રાખ ને.
હું પાછી હું લાવી
જો આવડી હાડી છે, આ કેટલી તારી છે, આ મારી મમ્મીની છે, આ મારી બેનની છે, આ મારા ભાભીની છે,
ઈ મારી છે. એમાં તાર કેવું આ મારી છે.
મારા ભાભીની છે, આ મારી બેનની છે, મોટીની તારી ને એટલે આની છે એમ. આ એની છે, આ એની છે. હજી ક્યાં ગઈ ફૂઈની મામેરાની? આ છે મારા ફૂઈની મામેરાની સાડી, હમણાં પડી જાય. તમારા સાક્ષીબેન પણ આવી જશે સાડીઓ જોવા. જોઈ લીધી ને ત્યાં જોઈ નથી. અમારા ભાણભાઈ તો હિંસકામ હુતા લાગે છે. જો આ ભાણભાઈ તો હુતા છે, એક તો સામે
મને બાકી
આ તું ક્યાં સવારમાં નથી, તું ક્યાં વહી ગઈ?
જોવે છે.
એ ભૂતળાનું મોઢું ભીરું છે ને, ભૂતળાનું મોઢું ભીરું, મને તાર બાસી હું આને કહું છું.
જો તારી હારે બહુ દેશી મળી જાય છે સાક્ષી. મારા વંદુબેન ને થોડીક મજા બગડી ગઈ છે, લાઈન પાસે પપ્પા દવા પાય છે. કા વંદુ લાડવા ખાઈને કા
હવારની તને ન સવારમાં નથી દેખાણી. ક્યાં તને ન ભાળે સવારમાં?
હાલો પી ગયો વંદુ તો વંદુ દાય તો મટી જવાનું હમણાં.
નતા આયા ઘરે.
આમાં
આયા તો ઊભા હતા.
આ કોઈ છે
આ હાડી છે મારી, જો આવડી આ રહી ને આ હાડી મારી છે.
કાળી ન હોય.
ઈ અડધો વાળો કટકો આમાં શોધ કરેલો છે.
હંધાઈની છે એમ.
ભાભી ક્યાં દે પાલો ભારો છે.
કોઈને જો આયરા ઈ અડધા લઈ લેવા લઈ લેવા.
તો અમે તો આજ ગયા હતા ગામમાં જમવા, જમીને વી આવ્યા છીએ. અને જો મારી બેનની હારું થોડી ખરીદી કરતા આવ્યા છીએ, અડધી ગામમાં લીધી. પછી એમના લગ્ન તો નજીક હાલ્યા આવે છે, કેમ કે પાંચમા મહિનામાં છે એટલે
ના ના, તને નથી, ક્યાંય નથી.
ફૂઈ હારું મામેરાની છે.
આમાં આમાં બાંધ કરી લાગે.
બાબુને દેખાડ લાવ તો બાબુને દેખાડતી આવું, પપ્પાને દેખાડતી આવું.
કોઈને ગુલાબી વધારે એવા બહુ પ્રેમ છે ને એટલે.
આમાં ફૂઈને પપ્પા કઈ હાલ લાગે?
હારી કઈ એમ
ફૂઈને કઈ હાલ લાગે? સે બે હરખી જ તે, એમાં કઈ હાલ લાગે એમ?
લીલી
ચીડી વાળા ફૂઈને મામેરાની.
આ વગર બે કલર એવો લાગે.
એટલે એમ ના ના એમ નહીં, મામી રાની.
એટલે રાખવાનો આ રાખવાનો કે આ રાખવાનો?
આમાં એક માર બાઈની છે, એમાં ફૂઈને ગમે ને એ ફૂઈની
આ મામી રાની, મામી રાની છે.
એને મુક્તિ બેને આ દે.
બડી ઓલી તમારી તો.
આ હાલ લાગે કા
હા, એ ગુલાબી.
આ જોડી છે.
મુક્તિ બેને આ સારી લાગે.
અરે આ તો એના મામી રામ દેવા, આ લેવાના લગ્ન બાકી છે. મામી રાની છે, લગ્નમાં નહીં, ઈદ લેવાની બાકી છે બધા.
અને દાદા આવા જ લે.
હા.
અને મારે જીતુ તો જાય હિંચકામ બેઠા, નાના હોય ને એને ખોડે હિંચકામ બેહે, રોજ આવે છે ને રોજ હમણાં કઈ આવવાનું થાય. જો એ ફોન જોવે છે, જો એને કઈ હાથિયું ન ભેગી કરી, ખાલી બેહવા જ આવે છે. હાથિયું ખેવા આવે પણ આવવાનું છે મારે ભરવા, લાડવા હજમ કરવા આવવાનું છે.
હાલ તમારે આવવાનું. હા ચાલો.
આવું છે સામ એક વાર નો ભાભી.
ટુવાલ
ભર ભરવા જવાનું હોય ને લાડવા હજમ કરવા, ભજીયા ને ભજીયા ખાઈને આવ્યા છીએ, હજમ તો કરવું પડશે ને હવે અમારે.
ઈ ગીણવા આવી.
અમે તો જો ગોડાણવાડી બપોર પછી વ્યા છીએ. બોર પેલા તો ગામમાં જમવા ગયા હતા અને આજ તો અમે વ્યા છીએ જીરું નીંદવા. બપોર પછી શરૂઆત કરી દીધી છે ધીમે ધીમે. પાછા લગ્ન પાછા હોય અને પાછા ધીમે ધીમે લાડવા ખાવાનું હોય. અને અમારે જો નીણ વાઢવાનું કામ હાલે એટલે કાંઈ જીરું એમ નીંદાય ન રહે. અમે રસકો વાઢ નાખી તો જાહેર વાઢવાની છે. એ અમારા ભાઈ પાણી વાળે છે, એને એટલું જો વાળી નાખ્યું છે. અમે તો ઓલ પાસેથી નીંદતા આવતા હતા. આ બાકી છે, એમાં ખડે બહુ થઈ ગયું છે એટલે થોડીક વારે લાગે. ખડ બહુ થઈ ગયું છે અને વચ્ચે પછી લગ્ન આવી જાય ને એવું થયું એટલે કાંઈ કામ ન થાય, એટલે ખડ તો થઈ જ જાય ને. કે ભાઈ બી
તમારે મેથી ભાજી ખાવી એટલે લઈ જાય યુટ્યુબ ચેનલ.
મેથી ભાજી, મેથી પાકી ગઈ છે, બી ખાવા હોય તો યા
હા, મેથી છે, જો આ મેથી છે. આ અસલ મેથી છે, આની અસલ ભાજી થાય.
એની ન થાય.
લગન ગાળા ભજીયા થાય.
ના તમે ગાડી કરો છો તો હવે રસકો હું હારવા માંડું, બહાર નાખી તો પછી ચાર વાઢવાની બે પૂળા અહીં ઘર હારું હું અહીં ગોડાઉને બળદ હારું ઢાંઢા બાંધ્યા છે ને હારું નીણ વાઢવાની છે જાહેર. અને રસકો તો ગાહડી બે ગાહડી ઘરે લઈ જવાનો છે, તો હું રસકો હારવા માંડું. અમે તો જો નીણ વાઢીને હવે હાલતા થઈ ગયા છીએ. અમારા ગોદામાં જો નીણનું પાણી છોડ્યું હતું પણ ફૂંકાઈ હોત ગયું, એટલું ભર્યું છે. જો કેવો મસ્તીનો ભર્યો પણ ખાલી થઈ ગયો હતો. જો આમાં નિહાળે તો જાય જીવન શાળા ડેકોરેશન થાય છે, કેમ કે ના કાર્યક્રમ છે કાલ. જો અહીંયા પૂગી જાજો હાગમટે <laughs> કા ભાઈ બી જો હોય ને હાગમટે પૂગી જાય અહીંયા. કે દિવસે એમ કાલ કાલ છે, કાલ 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 હાજે દિવસે કહેતા પપ્પા. હા, અને મારા ભાઈ તો જો પાણી વાળવા વાળતો વાળતો જો આઈન પા આવી, કેમ કે આઈન પા મેં નીંદી નાખ્યું છે, આઈન પા નીંદ નાખ્યું છે એટલે અહીં જો આ નીંદવાનું બાકી છે. એવું છે, દાડિયા કંઈ મળતા નથી એટલે એટલું આમ નીંદ્યું છે આઈન પા ખૂણો, તો એના પાણી વાળવા માંડ્યું છે, આ પી જાય પછી કાલ નીંદજો એટલે પાછું પમદી પાછું પાઈ દીશે. એવું બધું કામ હાલે. અને દી જો હાથમાં વયો ગયો છે. અહીંથી તો મસ્ત દેખાય જો ડેકોરેશન કરેલું. હજુ તો થાય છે, બાકી છે. જો નહીં દેખાય કેમ કે થોડા થોડા ઝાડવા આડા આવે છે એટલે બહુ નહીં દેખાય. જો એ મેં તો જવાના જ છે જોવા, કેમ કે અમારે તો વાડી ચેડે રહ્યું એટલે મેં જાવી જ તે ના જોવા, એ મેં કંઈ બાકી ન રહી. તો એ વાડીએ હાલતા થઈ ગયા છે ધીમે ધીમે અને જઈને તો ઢોર દોવાના છે. એવું બધું કામ હોય આડાવળું. જો વાડીએ પગી ગયા છે. સાક્ષી એમ કેમ ભીડ ભીડ બટા? જો અમારે કબૂતર જો અમને ભાળીને તો આમ બામર મણી અને ઢોર પણ જો અમારે વાટ જ જોઈ રહ્યા હતા કે હવે આવે તો હબ દોઈ લે. મારા નંદુબેન પણ અહીંયા ડબક ડબક કરે. હું વાંધું ખા તરબૂચ એ સખડે એમ કોને તને ભીડ ભીડ દીધી? હે હે સાક્ષી, એ સાખું એમ તને કોને ભીડ ભીડ દીધી?
ભાઈ બાંધવું નથી બાધકડી. અમારે જો વાસળી ગઈ મસ્ત ની જો ખાય છે, ધરાઈ ગઈ ભાઈ ગడ్ડી. એ ગడ్ડી, એ ગడ్ડી, નામ ગડી છે, ઓલા નામ ગડો, એને ભૈલા નામ ગડો. કા ગડો ઉતાવળો થાય જો, ભૂખ્યો થયો છે ને એની માય પણ દડામાર કરે છે જો. કા બડી કા કા બડા. તો હવે હું અમે તો હવે મારી મમ્મીની તો નથી અહીંયા, લગભગ ઘરે હોય તો ખોડ. ને પાડી હામું જોવે છે એ પાડી. હવે હાથ પગ તો હું ધોઈ નાખીને ગોડાઉન હાથ પગ તો હું ધોઈતી આવી હતી. હવે સાક્ષી નંદબેન જોઈને તળિયા પાટી કરે છે ને ધોળે નહીં. અને મારી મમ્મી તો જો સામેથી બર્તન લઈને હાલ આવે છે. અમારે સાક્ષીબેન તો શું કરે? સાક્ષી તો શું કરે? જા તો મારે ઊનું પાણી મેકવું છે તો ઊનું પાણી હું મેકી દઉં.